ભુજના કલ્યાણેશ્વર મહાદેવ મંદિરમાં મહાઆરતી યોજાઈ.
વર્તમાનમાં જ્યારે હિન્દુઓનો પવિત્ર શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે, ત્યારે ભુજ શહેરમાં ઠેર ઠેર મહાદેવના ધામમાં મહાઆરતી તેમજ હોમ હવન સહિતના કાર્યક્રમ યોજાઈ રહ્યા છે. તેવામાં ગઈકાલે ભુજ શહેરના કલ્યાણેશ્વર મહાદેવ મંદિર, કે જે દરબારગઢ સ્થિત છે, તે મહાદેવ મંદિરમાં ફળિયાના લોકો દ્વારા મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. અને તે લોકોની ખાસિયત છે કે દર વર્ષે કોઈ પણ દાતાના સહયોગ વિના આ મહાઆરતીનું આયોજન ફક્ત ત્યાંના સ્થાનિક રહેવાસીઓ દ્વારા જ કરવામાં આવતું હોય છે અને તે મહાઆરતીનો લહાવો સૌ કોઈ સ્થાનિક રહેવાસીઓ લેતા હોય છે. તેવામાં ગઈકાલે જ્યારે 78માં સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી, ત્યારે આ મંદિરમાં પણ મહાદેવને સ્વતંત્રતા પર્વ અનુરૂપ વાઘા પહેરાવવામાં આવ્યા હતા અને મંદિરમાં આ પર્વને લઈને ડેકોરેશન પણ કરવામાં આવ્યું હતું. આવો આ અંગે વધુ સાંભળીએ સ્થાનિક રહેવાસીના શબ્દોમાં.
કલ્યાણેશ્વર મહાદેવ મંદિરમાં અમે દર વર્ષે શ્રાવણ માસમાં એક વખત મહાદેવની આરતીનું આયોજન કરીએ છીએ. આમાં કોઈ દાતા નથી ને કોઈ આપણે મિત્ર વર્તુળ જ ખાલી ભેગા થઈને આ આરતીનું આયોજન કરીએ છીએ અને આજુબાજુના પડોશીઓનો પણ અમને ખૂબ સાથ સહકાર મળે છે. અને આયોજનમાં તમે પણ જોયું હશે અત્યારે કે મહાઆરતીની કેવી રમઝટ જામી. લાખો રૂપિયા દેતા કલાકાર બોલાવો તો આવી મજા ના આવે એવી મહાઆરતીની મજા અહીંયા આવી છે. 15મી ઓગસ્ટ માટે પણ એમ કહીશ કે 15મી ઓગસ્ટનો જે આપણો પર્વ છે એ નિમિત્તે પણ આપણે અહીંયા કને મહાઆરતી સાથે આપણે જોયું કે દાદાનો શણગાર પણ અમે ધ્વજ વંદન ઓલા ધ્વજથી જ બધાથી કરેલો છે.
મારું નામ નિશાબેન છે, નિશાબેન દેપાળા. હું શિવનગર સ્કૂલમાં પ્રાઇમરી ટીચર છું. અમે અહીંયા કલ્યાણેશ્વર મહાદેવ મંદિર, જે દરબારગઢ પાસે આવેલું છે, શિરોમણીરાય મંદિરની અંદરની સાઈડમાં જ આ મંદિર આવેલું છે. અમે ત્યાં બધા ફળિયાવાળા સાથે મળી અને મહાઆરતી કરીએ છીએ. એમાં કોઈ દાતા નથી હોતો, અમે બધા સાથે જ ફળિયાવાળા મળીને મહાઆરતી કરીએ છીએ અને ભગવાનની પૂજા પ્રાર્થના કરીએ છીએ. આ મંદિર શિરોમણીરાય મંદિરની અંદરની સાઈડમાં આવેલો છે અને બહુ નાનું મંદિર છે. અહીંયા અમે દર વર્ષે શ્રાવણ મહિનામાં એકવાર મહાઆરતી જરૂર કરીએ છીએ, જેનો કોઈ પણ અમને સપોર્ટ નથી, કોઈ દાતા નથી, પણ અમે બધા ફળિયાવાળા જ ભેગા થઈ અને આનંદ કરીએ છીએ. ઉત્સાહ તો અમે ફળિયાવાળા બધા બહેનો હતા અહીંયા, લગભગ ઓછામાં લગભગ 30-35 બહેનો હતા અને 30-35 ભાઈઓ હતા, એટલા અમે હતા. પણ અમે આ મહાઆરતીનો ખૂબ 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 આનંદ કર્યો છે. આજે 15મી ઓગસ્ટ છે, એને તો આખા દેશે ઉજવ્યો છે, પણ અમે અમારા મંદિરમાં આજે 15મી ઓગસ્ટ ઉજવી છે એટલી અમને ખબર છે.